નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, મારી કાકાની દીકરીના ઘરે છે લગ્ન. એક વિડીયો તમને પહેલાં પણ આપ્યો છે. મારા કાકાના દીકરી બેન, એટલે અહીં તમને એક ઝલક બતાવી રહી છું કે અમે બધી બહેનો પહેલી તમને બતાવી દઈએ અને પછી મામાનું મામેરું બતાવીએ. અહીં ભત્રીજી પણ આપી રહી છે. આખળ આખા વિડીયોમાં સરસ મજાની પેરામણીનો પ્રોગ્રામ છે. અમારા સગા સંબંધીને પણ તમે ઓળખી શકશો અને વિડીયો સારો લાગે તો લાઈક કરીને શેર પણ જરૂર કરજો. મિત્રો, અહીં મામેરાની શરૂઆત થઈ અને માસી આવી ગયા, મા બહુચરાજીના સેવક આવી ગયા. ભગવાને એમને જે પણ આપ્યું છે, શું કહેવાય કે આશીર્વાદ આપવાનું એક સૌભાગ્ય, તો અહીં આશીર્વાદ લીધા. અહીં હવે અમારી ભાભી, ત્રણેય ભાભીઓ થયા છે તૈયાર અને એ નિયાણાના હાથ દોરાવી હાથે ચાંદલા કરશે, કપાળે ચાંદલા કરશે અને એમના આશીર્વાદ લઈ અને આગળ વધે. અહીં અમારા મોટા ભાઈને ભાભી બાબુભાઈ અને હેમલતા ભાભી પ્રથમ પેરામણી કરીને કરી રહ્યા છે અમારા બનેવી શ્રી ઈશ્વર પટેલ અને પ્રેમિલાબેનને. આમ એમને ધનાબેન પણ અમે કહેતા, બે નામ છે અમારી બેનના. અને અહીં બેને પાછી ભાઈને વળતર આપવા માટેની પણ તૈયારી કરી છે અને પાછળ સામેથી અમે પાછળથી લીધું છે અમારા કલ્યાણજીભાઈ અને નૈના ભાભી. હું પાછળ હતી એટલે સામે ન દેખાણું, કારણ કે હું બેનની સામે ઊભી હતી અને એ ભાણેજાને આપી રહ્યા છે. ભાણેજાના લગ્ન થઈ રહ્યા છે એટલે એક એ બેનને આપે, બીજો ભાણેજને આપે, હવે ત્રીજો ભાઈ આપશે એટલે એમના દીકરા અને વહુને આપે છે, પુત્ર અને પુત્ર વધુને. અને સામે છે ભાણેજી અને જમાઈ. ભાણેજીના સાસરા જનકપુર છે, સામે દેખાઈ રહી છે ભાણેજી શિલ્પા. એટલે અમારે પેરામણી હોય આખી મામેરાની. કચ્છ કડવા પાટીદાર સમાજ કહેશે એમને તો ખબર હશે, પણ નવા સગા માટે કહી શકાય. અહીં અમારા બેનને બનેવી મામા માટેની વળતરનું કવર પણ અહીં આપી દે છે. અને રિવાજ ખોટો કયો કે સાચો કયો, ઘણા કમેન્ટમાં કહે કે ખોટું છે, પણ હવે એવું થાય કે માનસિક રીતે અમે એવું માનીએ કે બેનને હંમેશા ભાઈઓ આપતા હોય, પોતાને ઘરે સારો પ્રસંગ હોય ત્યારે ભાઈને પણ એ વળતર કરે. આ મારા કાકાઈભાઈ છે કાંતિભાઈ અને નૈના ભાભી, બીજા કાકાના દીકરા, એ બેનના પણ કાકાઈભાઈ થાય, કરમશી કાકાના દીકરો છે. અને આ પણ બીજા ભાઈ છે અમારા અરવિંદભાઈ હતા. અને આ છે અમારા નરસિંહભાઈ અને દક્ષા ભાભી, રમેશભાઈ એમનું નામ છે, અમે નરસિંહભાઈ અમે લાડમાં કહેતા. અમૃતભાઈ અને અલકા ભાભી. અને હવે આવી રહ્યા છે અમારા સૌથી મોટા ભાઈ, એટલે કાકાઈ ભાઈમાં મોટા છે ડાયાભાઈ અને પ્રભા ભાભી, મમાઈ મોરાથી છે.
હા, ખૂબ હાસ્ય કરાવી દે એવો જોલી સ્વભાવના અમારા ડાયાભાઈ બેઠા હોય તો મોજ જ કરાવતા હોય. અને હવે સામે આપી રહ્યા છે મારા સગા ભાઈ છે અમારા ચંદુભાઈ અને મંગળા ભાભી ભચાઉથી અને સુરતવાળા ચેતના ભાભી. ચેતના ભાભી એકલા હતા એટલે કે અમે સાથે હાલશું, એટલે પ્રસંગની મોજ જ કરવાની હોય, બરાબર ને? આ છે અમારી બેન ભાવના, એટલે કે જેના ઘરે લગ્ન છે પ્રેમિલાબેનની સગી બેન ભાવના અને દિનેશ કુમાર મુંદ્રા રહે છે, પદમપુરના છે. આ અમારી ભત્રીજી છે રતડિયાથી બિનલ અને જમાઈરાજ. આ બાજુ શું હવે એવી સિસ્ટમ કરી કે આ બાજુ ભાણેજાને દેતા આવે અને બેનને બનેવી પાછી વળતર કરતા જાય. ચલો આપણો વારો આવી ગયો. આગળ આપણે ઝલક બતાવી છે. આ બેન મારાથી ઉંમરમાં નાની છે પણ લગ્ન વહેલા થયા હતા એના. હવે તો મેં મારા બાળકો પરણાવી લીધા, પણ એનો દીકરો થોડોક મોડો પરણ્યો એટલે, નહીં તો ઉંમરમાં હું મોટી છું એનાથી અને એ નાની. આ અમારા સૌથી મોટા બેન એટલે કે રંજનબેનથી નાના, મારા સગા બેન છે ને એનાથી નાના છે પ્રભાબેન અને મનસુખ કુમાર. આ આવી બેન અમારી મારાથી મોટે છે, કાકાના દીકરી છે જયંતિલાલ અમારા બનેવી અને શારદાબેન એ ભેરૈયા ગામથી છે, એ મળી લે. અને આ બેન મારાથી નાની છે રસીલાબેન અને હરેશકુમાર, એ પણ કરમશી કાકાના દીકરી છે. અને એક પછી એક પ્રસંગો અને સગા સંબંધી આવતા જાય, કોઈકની ઓળખાણ અપાય કોઈકને ન અપાય, પણ બધાને મળવું હળવું એ જ એક આનંદની વાત હોય છે, એ જ એક લાગણીની વાત હોય છે. પ્રસંગે હાજર થઈ એ જ એક મોટી વાત હોય છે, બરાબર ને? હવે આવે છે મારા બેન, મોટા બેન. એમ વારાફરતી દેવાતું જાય. મોટા બેનની સાથે મારો ભાણિયો કલ્પેશ અને ભાવના વહુ, ભાણેજા વહુ ભાવના. આ બેન મારા સૌથી મોટા હો, અમારા પરિવારમાં સૌથી મોટા બેન અમારા રંજનબેન છે. અને એક ભાઈ એમનાથી મોટા છે, પણ બહેનોમાં તો બધાથી મોટા છે. અને ભાઈઓમાં એટલે કે ભાણિયામાં પણ કલ્પેશ મોટો, ભત્રીજા લગભગ બધા એનાથી નાના છે. એટલે આ ત્રણ બેઠા ને મોભી કહેવાય, સમજો ને. એટલે મોભી પર ભાર મોટો હોય અને હંમેશા એ ભાર સાચવે છે. મારા બેન કચ્છમાં મદનપુરા ગામના અને હાલે અમદાવાદ રહે છે. અને આ સામે બેન આપી રહી છે ભાણેજાને, જો હાથ ઊંચો કરે, બહુ મજાકિયા સ્વભાવના અમારા હીરાલાલ પટેલ અને મણિબેન. અને અહીં આપી રહ્યા છે એ આ છે ગંગારામ પટેલ, સૌથી અમારી નાની બેન વર્ષાબેન નાસમન. અને આ છે સુરેશકુમાર અને નિર્મળા માસી. અહીં બધા મામેરું તો અપાતું જાય છે, ઓળખાણ આપતા આપતાની સાથે આપણે ગીત ગાઈએ કે ગીત કેવા ગવાતા પહેલાં. હવે તો આ ભત્રીજો આવી ગયું, પણ હવે તો ગીતની મોજ જતી રહી છે. નહીં તો માંડવા બેઠા બેઠા બધા ગીત ગાય કે મારો ભર્યો રે માંડવડો ગાજે છે રે, મારો કિયો ભાઈ ભીને ઘોડે વરસે છે રે, મારો બાબુ ભાઈ ભીને ઘોડે વરસે છે રે, મારા હેમલતા ભાભી વીજળી જબુ કે છે રે, મારા ઈશ્વર જમાઈ પેરામણી પેરે છે રે, મારા પ્રેમીલા બેન પેરામણી પેરે છે રે, મારો ભર્યો રે માંડવડો ગાજે છે રે. પાછળ બધા મામા ફઈ માસીની દીકરીઓ લાઈનમાં છે, આપતી જાય, બેસતી જાય, સગા નણંદ છે એ પણ આપતા જાય. ગીતનો મર્મ છે કે ભીને ગોળે જેમ વરસાદ વરસી રહ્યો હોય એમ ભાઈ અને ભાભી વરસી રહ્યા છે. જેમ વીજળી ઝબૂકે અને જેમ અજવાળું થાય એમ ભાભીઓ અજવાળો કરે, મામેરાની શોભા વધારે, એવા ગીતના સારા સારા મર્મ સાથે ગીત ગવાતા. અહીં લાંબે છેટે નજીકના બધાને હું ઓળખીશ પણ નહીં, અને ઓળખું તો કહું કહું ત્યાં સુધી એ આગળ નીકળી જાય એવું થાય. પણ અહીં બધા જ સગા સંબંધ એકબીજાને આપતા જાય છે. અહીં અમારા ભાણેજા વહુનું પિયર પક્ષ આવ્યું છે અને એને એ આપી રહ્યા છે. ભાણેજા વહુના પિયર મદનપુરાના છે અને એ તેમને પહેરવણી કરવા આવ્યા હતા. સુંદર મજાનો માહોલ. પરમાત્મા આવા સારા ટાણા બધાને આપે. હે પ્રભુ, એવા સંપવાળા સારા ટાણા આપજો કે લાડે કોડે પ્રસંગને માણીએ, લાડે કોડે વરરાજા હોય કે કન્યા હોય એને આપણે પ્રેમથી પરણાવી શકીએ. અહીં ખૂબ આનંદના પ્રસંગ સાથે આ પ્રસંગ ચાલી રહ્યો છે. અને બીજું ગીત એવું ગવાય એટલું થાય ત્યારે, બેની થોડું દીધું ને જાજુ જાણજો, બેની કટકો દીધો ને સોપારી માનજો, બેની ચેન આપ્યું ને હાર જાણજો, બેની વીંટી આપીને બંગડી માનજો. અહીં ભાઈ આજીજી કરે કે બેની મારાથી થોડું દેવાય છે, પણ તમે ઝાઝું જાણજો, મારી શક્તિ અનુસાર હું આપી રહ્યો છું, પણ મને આશા છે કે મારી બેન એ મોટું મન રાખી અને ઝાઝું જાણશે. અહીં અમારા ઈશ્વરકુમારની કાકણ બહેનો અહીં ભત્રીજાને આપી રહ્યું છે અને સુંદર પ્રસંગ આગળ વધી રહ્યો છે. પણ લગ્નના પ્રસંગને બેનીને જે કંઈ આપે એ બેની ખરેખર મોટું માનીને જ એ આપે. ત્યારે બેની પાછો જવાબ પણ આપે એવો કે વીરા હું રે સંતોષણ બેનડી, વીરા હું રે બીજું કાંઈ નથી માગતી, મારે માંડવે આવીને બેસો, હું છું સંતોષણ બેનડી.
એટલે બેની તો હંમેશા સંતોષણ હોય છે, પણ ભાઈને આવવાની હંમેશા એને રાહ હોય છે અને ભાઈ પણ પ્રસંગ પૂર્ણ કરતા હોય. આશા રાખું છું આ અહીં વિડીયો પૂર્ણ કરું. આશા રાખું છું કે આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. અને તમે પણ પ્રસંગમાં આવ્યા હોય તો મને કમેન્ટ કરીને કહેજો અને ઓળખતા હો તો પણ કમેન્ટ કરજો. આવજો મિત્રો, ધન્યવાદ મિત્રો.